માર્ગદર્શન અને પોતાની ભારે તનતોડ મહેનત અને દ્રઢ સંકલ્પથી આ પરિણામ લાવી શકી હતી અને પોતાના પરિવાર અને પોતાના સમાજ તેમજ મોટી મારડ ગામ અને પોતાની સંસ્થા પરિશ્રમ સ્કૂલ મોટી મારડનું નામ રોશન કર્યું હતું મારું નામ હેમંત સર મોતીવાલા છે હું ધોરાજી તાલુકાના મોટી મારડ ગામની અંદરમાં પરિશ્રમ સારા સંકુલની અંદરમાં શિક્ષક તરીકે ફરજ નિભાવું છું આજરોજ ધોરણ બાર સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું જેની અંદરમાં ધોરણ બારની વિદ્યાર્થીની કરોતરા ખુશ્બુ જેને આજે પીઆર નવાણું સાથે તેના મેન મુખ્ય વિષયો સાથે નામા આંકડા અને વાણિજ્ય વ્યવસ્થાની અંદરમાં સો માંથી સો માર્ક્સ લઈ અને અમારી સંસ્થાનું નામ રબારી સમાજનું નામ અને શિક્ષકોનું નામ રોશન કર્યું છે અને તેને ખૂબ ખૂબ અભિનંદન મારા અને મારા શિક્ષક વતી અને સંસ્થા વતી અભિનંદન પાઠવું છું અને ખુશબુ આગળ જેમ જેમ વધે ભવિષ્યની અંદરમાં એજ્યુકેશનની અંદરમાં આગળ વધતી રહે

સમાજનું અમારું માતા પિતા એને નામ રોશન આપ્યું છે પછી એના એવા આશીર્વાદ છે કે આગળ આગળ વધતી જાય સારું રિઝલ્ટ આવતું જાય મારું નામ પર્વત ખુશબુ કારાભાઈ છે હું ધોરાજી તાલુકાના મોટી મારાડ ગામમાં રહું છું હું રબારી સમાજમાંથી બિલોંગ કરું છું હું આજ રોજ જાહેર કરવામાં આવે ધોરણ બાર સામાન્ય પ્રવાહનું પરિણામમાં મને નવાણું પોઈન્ટ પંચ્યાસી પીઆર અને સાથે સાથે મુખ્ય વિષયો એકાઉન્ટ સ્ટેટ અને બીએમાં સોમાંથી સો ગુણ મેળવેલ છે આ આ ગુણ મેં કોઈપણ જાતના ટ્યુશન વગર મેળવેલ છે આ સાથે સાથે હું મારા માતાપિતા અને શિક્ષકોનો આભાર માનું છું કે એમના એટલા સાથ સહકાર અને માર્ગદર્શનને લીધે જ મારું આટલું સારું પરિણામ આવી શક્યું છે અને સાથે સાથે મારી સંસ્થાનો પણ આભાર માનીશ કે તેમના આવા ગ્રામ્ય વિસ્તારમાં સારી સંસ્થાનું નિર્માણ કર્યું હાલ હાલ સમાજમાં હું મારા સમાજને પ્રોત્સાહિત કરું છું કે તેઓ તેમના બાળકોને પ્રોત્સાહન કરે અને જેઓ બાળકો ભણવામાં ઇન્ટરેસ્ટ છે તેમને તે સહકાર આપે જીડીસી ન્યૂઝ સાથે વિપુલ ધામે